અહીં ગાનાની જ વાત છે. ગાના શાસ્ત્રીવાના વખતમાં એક હરિભગત હતા. હવે એમને લખાયા, સ્વામી તો એમને પૂછ્યું નહોતું, બીજા લખાતા લખણી થતી હતી. એમને લખાયા 10 રૂપિયા. એક તો 10 રૂપિયા બહુ કહેવાય. શાસ્ત્રી કે 11 કરો. એ કે સ્વામી જો તમારા કયા વિના મેં 10 લખાયા છે, એ બસ છે. સ્વામી કહે 11 કરો. સ્વામી કે રહેવા તો માથાકૂટ, 10 હવે ઓછા છે. સ્વામી કે તમે 11 કરશો તો 1 રૂપિયા વધારે આપશો તો લાખ રૂપિયાનું ફળ આપીશ. એ મારે ફળ નથી જોઈતું, બરાબર છે. કેવું કહેવાય, આવા ગોથા ખાઈ જાય છે. ઝવેરભાઈ દીવાન નડિયાદના એ ગોથા ખાઈ ગયા. અમદાવાદ ગયા, રસોઈ આપી બે જણ. એટલે ભગતજી મહારાજે પહેલાં કહ્યું પૂર્ણાવતી parayan પૂર્ણાવતી હતી, એની રસોઈ આપવાની હતી. એટલે ભગતજી મહારાજે બોલાયા બે હરિભક્તોને અને કે તમે બે ભાગમાં આ રસોઈ આપો, અડધી અડધી ખર્ચ રસોઈના આપી દો. બે કબૂલ થયા. પછી 637 રૂપિયા કંઈ થતા હતા અને જયભાઈ કહે કે હું 300 જ આપું, 3.5 વધારે તું આપી દે. ના માન્યા. ભગતજીભાઈ વાત કહી તો ભગતજી કે મેં મારા અડધા આપી દે, સાડી એનું જાણે. પછી પશ્ચાત થયું, પછી ખબર પડી ત્યાં પછી ફરી બધી રસોઈ આપીને બધું કર્યું, પણ તોય શું રોડાભાઈને વાત થયું અને રૂપરામ ઠાકરને એવું થયું. ઉમરેઠના મહારાજ જમવા બેઠા કે રસ બણ રસમાં પોણમણ ખાંડ નાખવી પડે એવો રસ હતો. આંબલીનો જ રસ કોને કેરીન બદલે. મારે કે રૂપરામ આ કંઈ ખાંડની વ્યવસ્થા કરો. કેમ મહારાજ આ રસ બધા? મારે કે બ્રહ્માંડ સાહેબ રસ કેવો, એરિયલ ઊભું થઈ જાય. મારે કે જો આપ પૂછવા સંતોને, ભાઈ અમે તો રિવાજ જ નથી ભાઈ, આ નાત બેઠી છે, આ અક્ષરધામ મુક્તો છે, તઈ નાતમાં તું ના પીરસતો ને. ભાઈ ભૂલ્યા જો આ કેવી આંટી આવી જાય છે ખબર નથી રહેતી. આ આપણે એવા સ્વભાવ સાથે, નાત સાથે, નામ સાથે, ગામ સાથે એવા રસબસ થઈ જાય ને, એનો ધક્કો અહીંયા વાગે છે. ભૂલી ગયા, જાણપણું જતું રહ્યું. આ દિવ્ય સમાજ છે, આ નોય નાત, અને ત્યાં મહારાજ રિવાજ નથી, ખાંડ અપાય જ નહીં.
લેવું હોય તો મીઠું લો, પણ કેટલું મીઠું નાખે? આમલીને હરખી કરવાની કેટલું મીઠું નાખવું પડે? હવે સંતો તો પતાવ્યું, સંતો નિર્માની. અમને પછી બળતરા ઉપડી. અરે, અને જોવાની ખૂબી શું હતી? 20 ગુણી ખાંડ ઘરમાં હતી, વેપારી હતા ખાંડના, અને તોય ના આપી. એટલે આવો તો સ્વભાવને આવું દૂધ થઈ જતું હોય. એટલે આપણે પણ ભૂલ ના કરી. આખી જિંદગી સેવા કરી, શાસ્ત્રીની સેવા કરી, યોગી પણ સેવા કરી, અને અત્યારે ગોસા ખાઈ જાય. બોલો. હા, અને એમને તો કંઈ વચ્ચે આડા આવતા જ ના, એમને કાંઈ નડતું જ ના, લાગે વર્તતું ના, તો અંદર અંદર બે જણ વચ્ચે બનાવે અહીંયા ધક્કો વાગે. એમને ધક્કો વાગતો જ નથી. એ તો તમારે હિમાલય પર્વત છે, કંઈ જ્યાં હળે નહીં, અને ધક્કો તમને વાગે છે. એક જરાક બાબતમાં તમે આખું ખોઈ નાખો. સ્વભાવ કદાચ હોય તો અહીંયા તો પ્રગટ કરતા જ નહીં, એમને હોશિયારા કરતા નહીં. જાગા ભગતે ત્યાં જુનાગઢ હતા અને હરિભક્તો સમાગમ કરીને જતા હતા. તો જાગા ભક્તને બધાએ કહ્યું કે સ્વામી, તમે તો 1.5 મહિના વાતો કરી, પણ અમે કાંઈ રિસીવ કરી શક્યા નથી. બીજું બધું ભર્યું હોય, આ ક્યાંથી અંદર થાય? અરે થોડાકમાં કંઈ વાત કરી દો કે જેને કહીને અમને કંઈક ઠીક પડે, કંઈક સમાગમ કર્યું એવું લાગે. તો જાગા સ્વામી કહ્યું, 14.5 વર્ષ મેં ગુણાતીતાનંદ સ્વામી સમાગમ કર્યો છે, સેવા કરી છે, પણ એમને હોશિયારા કર્યા નથી. બસ હોશિયારો થયો છું, આટલું ધ્યાન રાખજો બસ. રાજીપો બધું નથી વાત કરતા કે સ્વામીનો રાજીપો લઈ લેજો, બધું નહીં, આટલું ના કરતા, આમ ના જતી રહે ગાડી. એટલે અહીંયા આપણે કોઈના આડે ના આવીએ, સત્સંગ આડે ના આવીએ, એ સમાજ આપણી સેવા જ છે. પીપા પાપ ના કીજીએ તો પુણ્ય કિયા 100 વાર, જો કિસી કા લિયા ને તો દિયા વાર 1000. જો તે કોઈ લીધું નથી એ પુણ્ય જ છે. પીપા પાપ ના કીજીએ, પાપ નથી કર્યો તો પુણ્ય કિયા 100 વાર, 100 વારે પુણ્ય જ છે. લો, અને જો કિસી કા લિયા નહીં તો દિયા વાર 1000.
કોઈનું લીધું નથી, આપ્યા બરાબર જ છે. 1000 વખત આપ્યું છે. જો એટલે આ સત્સંગની અંદર આપણે કોઈને આડે ના આવીએ. આડે ક્યાં? સ્વભાવ, સ્વભાવ લીધે જ આડા આવે છે. સ્વભાવ જો આપણે બરાબર રાખીએ, સ્વભાવ આપને બીજાને ના નડે એટલું તો આપણે કરી શકીએ. તો આવું ખરેખર વિચાર જેવા છે. આપણે સાવ બાળક જેવા ઘણીવાર તો મૂઢ થઈએ છીએ અને આવા પુરુષનો રાજીપો એક જરાક માટે, કોડી માટે, એક બે પૈસા માટે, લેણદેણ માટે ચૂકી જઈએ છીએ. ઓલા ભરતરુને ગોપીચંદ એટલે આ ધર્મશાળામાં ભેગા થયા, એક ખીટી માટે લડાઈ કરી. ઓલા કે હું પહેલાં આવ્યો છું અને આ મેં ખીટી ઉપર પોટલું મૂક્યું છે. ઓલા કે તારા પહેલાં હું આવ્યો, જો આ નીચે ભાઈ નીચે જ મૂકી છે, મારે ઉપર ખીટીમાં ભરાવાનું બાકી હતું, પણ તારા પહેલાં હું આવ્યો છું. બે બથમ બથ્થી એક ડોશીમાં નીકળ્યા. એલા કે તને સાવ કે આવા ખબર છે, ધન્ય છે ને ગોપીચંદને, આખા રાજપાટનો ત્યાગ કર્યો, ધન્ય છે ને ભરતને, આખા રાજપાટ, તમે મારા એક ખીટી માટે લડો છો કે? ઓલા બંને સમજી ગયા, તો ગોપીચંદ ઓલા કે હું ભરત, પછી કે ના તમે ભરો, ઓલા કે તમે ભરો, ઓલા કે તમે ભરો. જ્ઞાન થયું તો એક ખીટી વચ્ચે એક ખીટ, બે વચ્ચે એક ખીટી વધી પડી. વધે બે જણ વચ્ચે એક ખીટી વધે, બે જણ વચ્ચે એક લાડુ વધે, વધી ગયું જો જ્ઞાન થયું તો. અને અજ્ઞાન હતું તો 100 લાડુ હોત ને તો 100 ખીટી હોત ને તો તકરાર નહીં. આ ખીટીમાં હું ભરું, બીજી ત્યાં જાય ને નહીં, અહીંયા જ ખાલી રે 100 ખીટી ના જાય, આ જ ખીટી એવું તો થઈ જાય. જો જ્ઞાન થયું તો એક જ ખીટી વધી પડ્યું. એટલે જે ડોશીમાં જ્ઞાન કરીને તો બથમ બથી મૂંડો તોડત. હા, બે તલવારબાજી બંનેને આવડતી, રાજાઓ હતા.